ઓમ શાંતિ. અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો પ્યાર વિનાશી શરીરોથી નહીં હોવો જોઈએ. એક વિદેહીથી પ્યાર કરો, દેહને જોતા પણ નહીં જુઓ. પ્રશ્ન છે, બુદ્ધિને સ્વચ્છ બનાવવાનો પુરુષાર્થ શું છે? સ્વચ્છ બુદ્ધિની નિશાની શું હશે? ઉત્તર છે, દેહી અભિમાની બનવાથી જ બુદ્ધિ સ્વચ્છ બને છે. એવા દેહી અભિમાની બાળકો પોતાને આત્મા સમજી એક બાપને પ્યાર કરશે, બાપથી જ સાંભળશે. પરંતુ જે મૂઢમતી છે, અહંકારી છે, તે દેહને પ્યાર કરે છે, દેહનો જ શૃંગાર કરતા રહે છે. ઓમ શાંતિ. ઓમ શાંતિ કોણે કહ્યું અને કોણે સાંભળ્યું? બીજા સત્સંગોમાં તો જિજ્ઞાસુ સાંભળે છે, મહાત્મા અથવા ગુરુ વગેરે એ સંભળાવ્યું એવું કહેશે. અહીં પરમાત્માએ સંભળાવ્યું અને આત્માએ સાંભળ્યું. નવી વાત છે ને? દેહી અભિમાની થવું પડે. ઘણા અહીંયા પણ દેહ અભિમાની થઈને બેસે છે. તમે બાળકોને દેહી અભિમાની થઈને બેઠવું જોઈએ. હું આત્મા આ શરીરમાં વિરાજમાન છું. શિવ બાબા અમને સમજાવે છે. આ બુદ્ધિમાં સારી રીતે યાદ રહેવું જોઈએ. મને મારા આત્માનું કનેક્શન છે પરમાત્માની સાથે. પરમાત્મા આવીને આ શરીર દ્વારા સંભળાવે છે. આ દલાલ થઈ ગયા. તમને સમજાવવા વાળા તે છે. એને આમને પણ વારસો તે આપે છે. બ્રહ્મા બાબાને પણ વારસો આપવા વાળા શિવ બાબા છે. તો બુદ્ધિ તેમના તરફ જવી જોઈએ. સમજો, બાપના પાંચ સાત બાળકો છે, તો એમનો બુદ્ધિયોગ બાપ તરફ રહેશે ને? કારણ કે બાપથી વારસો મળવાનો છે. ભાઈથી વારસો નથી મળતો. વારસો હંમેશા બાપથી મળે છે. આત્માને આત્માથી વારસો નથી મળતો. તમે જાણો છો, આત્માના રૂપમાં અમે બધા ભાઈ ભાઈ છીએ. અમે બધા આત્માઓના કનેક્ટ બધા આત્માઓનું કનેક્શન એક પરમ પિતા પરમાત્માની સાથે છે. તે કહે છે, મામેકમ યાદ કરો, મને એકની સાથે પ્રીત રાખો, મારી સાથે જ બુદ્ધિની પ્રીત રાખો, રચનાની સાથે નહીં રાખો. દેહી અભિમાની બનો. મારા સિવાય બીજા કોઈ દેહધારીને યાદ કરો છો તો એને કહેવામાં આવે છે દેહ અભિમાન.
ભલે આ દેહધારી તમારી સામે છે, પરંતુ તમે એમને નહીં જુઓ. બુદ્ધિમાં યાદ એમની રહેવી જોઈએ. તે તો માત્ર કહેવા માત્ર ભાઈ ભાઈ કહી દે છે. અત્યારે તમે જાણો છો અમે આત્મા છીએ, પરમપિતા પરમાત્માની સંતાન છીએ. વારસો પરમાત્મા બાપથી મળે છે. તે બાપ કહે છે તમારો લવ મારી એકની સાથે હોવો જોઈએ. હું જ પોતે આવીને તમને આત્માઓની સાથે પોતાની સગાઈ કરાવું છું. દેહધારીથી સગાઈ નથી. અને જે પણ સંબંધ છે તે દેહના અહીંયાના સંબંધ છે. આ સમયે તમને દેહી અભિમાની બનવાનું છે. અમે આત્મા બાપથી સાંભળીએ છીએ, બુદ્ધિ બાપ તરફ જવી જોઈએ. બાપ આમની બાજુમાં બેસી અમને નોલેજ આપે છે. એમણે શરીરનો લોન લીધેલો છે. આત્મા આ શરીરરૂપી ઘરમાં આવીને પાઠ ભજવે છે. જેમ કે તે પોતાને અંડર હાઉસ અરેસ્ટ કરી દે છે. બાબા કહે છે કે શરીરમાં આત્મા પ્રવેશ કરે છે તો પોતાને જાણે બાંધી દે છે, અરેસ્ટ કરી લે છે પાર્ટ ભજવ ભજવવા માટે. છે તો ફ્રી, પરંતુ આમાં પ્રવેશ કરી પોતાને આ ઘરમાં બંધ કરી પાર્ટ ભજવે છે. આત્મા જ એક શરીર છોડી બીજું લે છે, પાર્ટ ભજવે છે. આ સમયે જે જેટલા દેહી અભિમાની રહેશે તે ઊંચ પદ પામશે. બાબાને બાબાના શરીરમાં પણ તમારો પ્યાર નહીં હોવો જોઈએ, રીંચક માત્ર પણ નહીં. આ શરીર તો કોઈ કામના નથી. હું આ શરીરમાં પ્રવેશ કરું છું માત્ર તમને સમજાવવા માટે. આ છે રાવણ રાજ્ય, પરાયો દેશ, પારકો દેશ છે. બાબા કહે છે રાવણને બાળે છે પરંતુ સમજતા નથી. ચિત્ર વગેરે જે પણ બનાવે છે એને જાણતા નથી. એકદમ જ મૂઢમતી છે, અહંકારી છે. રાવણ રાજ્યમાં બધા મૂઢમતી થઈ જાય છે, દેભાનમાં હોય છે, દેહ અભિમાન છે ને, તુચ્છ બુદ્ધિ બની ગયા છે. તો બાપ કહે છે મૂઢમતી જે હશે તેનો દેહ, તે દેહને પ્યાર કરતા રહેશે, દેહથી પ્યાર રાખશે. સ્વચ્છ બુદ્ધિ જે હશે તે તો પોતાને આત્મા સમજી પરમાત્માને યાદ કરી પરમાત્માથી સાંભળતા રહેશે. આમાં જ મહેનત છે. આ તો બાપનો રથ છે. ઘણાઓનો આનાથી પ્યાર થઈ જાય છે. જેમ કે હુસેનનો ઘોડો, એમને એને કેટલો સજાવે છે. હવે મહિમા તો હુસેનની છે ને, એ ઘોડા પર સવાર જે થાય છે એની મહિમા છે, ઘોડાની તો નથી. જરૂર મનુષ્યના તનમાં હુસેનની આત્મા આવી હશે ને? તો આ વાતોને કોઈ સમજ નથી સમજતા. પણ તે લોકો જે બોલે છે હુસેનનો ઘોડો, એ તો આ વાતોને જાણતા નથી, સમજતા નથી. હવે એમ એને કહેવામાં આવે છે, આ ઘોડો કયો છે? આને કહેવામાં આવે છે રાજસ્વ અશ્વમેઘ અવિનાશી રુદ્ર જ્ઞાન યજ્ઞ. અશ્વ નામ સાંભળીને એમણે પછી ઘોડો સમજી લીધું છે, એને સ્વાહા કરે છે. આ બધી કહાનીઓ છે ભક્તિ માર્ગની. હવે તમને હસીન બનાવવા વાળા મુસાફિર તો આ છે ને, શિવ બાબા છે ને. અત્યારે તમે જાણો છો અમે પહેલા ગોરા હતા, પછી સાંવરા બન્યા છીએ. જે પણ આત્માઓ પહેલા પહેલા આવે છે તો પહેલા સતો પ્રધાન છે, પછી સતો રજો તમોમાં આવે છે. બાપ આવીને બધાને હસીન બનાવી દે છે. જે પણ ધર્મ સ્થાપન અર્થ આવે છે તે બધી હસીન આત્માઓ હોય છે, સુંદર આત્માઓ હોય છે. પછી કામ ચિતા પર બેસી કાળી થઈ જાય છે. પહેલા સુંદર, પછી શ્યામ બને છે. આ નંબર વનમાં પહેલા પહેલા આવે છે તો સૌથી વધારે સુંદર બને છે. આમના જેવા, લક્ષ્મી નારાયણના જેવા નેચરલ સુંદર તો કોઈ હોઈ ન શકે. આ જ્ઞાનની વાત છે. ભલે ક્રિશ્ચિયન લોકો ભારતવાસીઓથી સુંદર છે, ગોરા છે, કારણ કે એ તરફમાં રહેવાવાળા છે, પરંતુ સતયુગમાં તો નેચરલ બ્યુટી છે, એકદમ કુદરતી સુંદરતા છે. આત્મા અને શરીર બંને સુંદર છે. આ સમયે બધા પતિત સાવરા છે, પછી બાપ આવીને બધાને સુંદર બનાવે છે. પહેલા સતો પ્રધાન પવિત્ર હોય છે, પછી ઉતરતા ઉતરતા કામચિતા પર બેસી કાળા થઈ જાય છે. હવે બાપ આવ્યા છે બધી આત્માઓને પવિત્ર બનાવવા. બાપને યાદ કરવાથી જ તમે પાવન બની જશો. તો યાદ કરવાનું છે એકને, દેહધારીથી પ્રીત નથી રાખવાની. બુદ્ધિમાં આ રહે કે અમે એક બાપના છીએ, તે જ બધું છે.
આપણું બધું સર્વસ્વ એ બાબા છે. આ આંખોથી જોવાવાળા જે પણ છે એ બધું વિનાશ થઈ જશે. આ આંખો પણ ખતમ થઈ જશે. પરમપિતા પરમાત્માને તો ત્રિનેત્રી કહેવામાં આવે છે. એમને જ્ઞાનનું ત્રીજું નેત્ર છે. ત્રિનેત્રી, ત્રિકાળદર્શી, ત્રિલોકીનાથ આ ટાઇટલ એમને મળે છે. અત્યારે તમને ત્રણેય લોકોનું જ્ઞાન છે, પછી આ ગુમ થઈ જાય છે. જેમાં જ્ઞાન છે તે આવીને આપે છે. તમને બાપ ચોર્યાસી જન્મોનું જ્ઞાન સંભળાવે છે. બાપ કહે છે પોતાને આત્મા સમજો. હું આ શરીરમાં પ્રવેશ કરી આવ્યો છું તમને પાવન બનાવવા. મને યાદ કરવાથી જ પાવન બનશો. બીજા કોઈને યાદ કર્યા તો સતો પ્રધાન બની નહીં શકો. પાપ કપાશે નહીં તો કહેશે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ વિનશ્યંતી. મનુષ્ય તો ખૂબ જ અંધશ્રદ્ધામાં છે, દેહધારીઓમાં જ મોહ રાખે છે. હવે તમારે દેહી અભિમાની બનવાનું છે. એકમાં જ મોહ રાખવાનો છે. બીજા કોઈમાં મોહ છે એનો મતલબ બાપથી વિપરીત બુદ્ધિ છે. બાપ કેટલું સમજાવે છે, મને બાપને જ યાદ કરો, એમાં જ મહેનત છે. તમે કહો પણ છો અમે અમને પતિતોને આવીને પાવન બનાવો. બાપ જ પાવન બનાવે છે. તમને બાળકોને ચોર્યાસી જન્મોની હિસ્ટ્રી જ્યોગ્રાફી બાપ જ સમજાવે છે. આ તો સહજ છે ને. બાકી યાદની જ ડિફિકલ્ટ ડિફિકલ્ટ સબ્જેક્ટ છે. મુશ્કેલથી મુશ્કેલ સબ્જેક્ટ વિષય એ છે બાબાની યાદ. બાપની સાથે યોગ રાખવામાં કોઈ પણ હોશિયાર નથી. જે બાળકો યાદમાં હોશિયાર નથી તે તો જેમ કે પંડિત છે. જ્ઞાનમાં ભલે કેટલા પણ હોશિયાર હોય, યાદમાં નથી રહેતા તો તે પંડિત છે. બાબા પંડિતની એક કહાની સંભળાવે છે ને, જેમને સંભળાવ્યું તે તો પરમાત્માને યાદ કરી પાર થઈ ગયા. પંડિતનું દ્રષ્ટાંત પણ તમારા માટે છે. બાપને તમે યાદ કરો તો પાર થઈ જશો. માત્ર મુરલીમાં તીખા હશો તો પાર જઈ નહીં શકો. ભલે મુરલીમાં હોશિયાર હોય પણ બાબાની યાદમાં હોશિયાર નથી તો બાબા કહે છે એ પાર નહીં થઈ શકે. યાદના સિવાય તો વિકર્મ વિનાશ થઈ નહીં શકે. આ બધા દ્રષ્ટાંત બનાવ્યા છે તો બાપ બેસીને યથાર્થ રીતે સમજાવે છે. એમને નિશ્ચય બેસી ગયો. એકની વાત પકડી લીધી કે પરમાત્માને યાદ કરવાથી પાર થઈ જઈશું. પંડિતજીએ જેમને કહાની સંભળાવી રામ નામની, તો એ લોકો તો પાર થઈ ગયા. એમને તો વિશ્વાસ આવી ગયો કે આપણે પાર થઈ જઈશું. માત્ર જ્ઞાન હશે, યોગ નહીં હોય તો ઊંચ પદ પામી નહીં શકો. એવા ઘણા છે, યાદમાં નથી રહેતા. મૂળ વાત છે જ યાદની. ખૂબ સારી સારી સર્વિસ કરવાવાળા છે, પરંતુ બુદ્ધિઓ ઠીક નહીં હશે તો ફસાઈ જશે. યોગવાળા ક્યારેય દેહ અભિમાનમાં નહીં ફસાશે, અશુદ્ધ સંકલ્પ નહીં આવશે. યાદમાં કાચા હશે તો તોફાન આવશે. યોગથી કર્મેન્દ્રિયો એકદમ વશ થઈ જાય છે. બાપ રાઈટ અને રોંગની સમજની બુદ્ધિ પણ આપે છે. બીજાની દેહ તરફ બુદ્ધિ જવાથી વિપરીત બુદ્ધિ વિનશ્યંતી થઈ જશે. જ્ઞાન અલગ છે, યોગ અલગ છે. યોગથી હેલ્થ, જ્ઞાનથી વેલ્થ મળે છે. યોગથી શરીરની આયુ વધે છે. આત્મા તો નાની મોટી હોતી નથી. આત્મા કહેશે મારા શરીરની આયુ મોટી હોય છે, અત્યારે આયુ નાની છે, પછી અડધા કલ્પના માટે શરીરની આયુ મોટી થઈ જશે. અમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જઈશું. આત્મા પવિત્ર બને છે. આખો આધાર આત્માને પવિત્ર બનાવવા પર છે. પવિત્ર નહીં બનશે તો પદ પણ નહીં પામશે. માયા ચાર્ટ રાખવામાં બાળકોને સુસ્ત બનાવી દે છે. બાળકોને યાદની યાત્રાનો ચાર્ટનો ખૂબ શોખથી શોખ હોવો જોઈએ. યાદની યાત્રાનો ચાર્ટ રાખવાનો શોખ રાખવો જોઈએ. જોવું જોઈએ કે અમે બાપને યાદ કરીએ છીએ કે બીજા કોઈ મિત્ર સંબંધી વગેરે તરફ બુદ્ધિ જાય છે. આખો દિવસમાં યાદ કોની રહી અથવા પ્રીત કોની સાથે રહી, કેટલો ટાઈમ વેસ્ટ કર્યો, પોતાનો ચાર્ટ રાખવો જોઈએ. પરંતુ કોઈમાં તાકાત નથી જે ચાર્ટ રેગ્યુલર રાખી શકે. કોઈ વિરલા રાખી શકે છે. માયા પૂરો ચાર્ટ રાખવા નથી દેતી, એકદમ સુસ્ત બનાવી દે છે, ચુસ્તી નીકળી જાય છે. બાપ કહે છે મામેકમ યાદ કરો, હું તો બધા આશિકોનો માશુક છું. તો માશુકને યાદ કરવા જોઈએ ને. માશુક બાપ કહે છે તમે અડધો કલ્પ યાદ કર્યા છે, હવે હું કહું છું મને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. એવા બાપ જે સુખ આપવા વાળા છે, કેટલા યાદ કરવા જોઈએ.
બીજા તો બધા દુઃખ દેવાવાળા છે, આ કોઈ કામ આવવાવાળા નથી. અંત સમયે એક પરમાત્મા બાપ જ કામ આવે છે. અંતના સમયે એક હદના હોય છે, એક બેહદના હોય છે. અંતનો સમય એક હદનો અંતનો સમય ને એક બેહદનો અંતનો સમય. હદનો અંતનો સમય એટલે શરીરનો વિનાશ અને બેહદનો અંતનો સમય એટલે પૂરી દુનિયાનો વિનાશ. તો બાપ સમજાવે છે, સારી રીતે યાદ કરતા રહેશો તો અકાળે મૃત્યુ નહીં થશે. તમારે અમર, તમને અમર બનાવી દે છે. પહેલા તો બાપની સાથે પ્રીત બુદ્ધિ જોઈએ. એકના પણ શરીરની સાથે પ્રીત હશે તો પડી જશો, ફેલ થઈ જશો, ચંદ્રવંશીમાં ચાલી જશો. સ્વર્ગ સતયુગી સૂર્યવંશી રાજાઈને જ કહેવામાં આવે છે. ત્રેતાને પણ સ્વર્ગ નહીં કહેવાશે. જેમ દ્વાપર અને કળિયુગ છે, તો કળિયુગને રૌરવ નર્ક તમો પ્રધાન કહેવામાં આવે છે. દ્વાપરને એટલું નહીં કહેશું. ફરી પછી તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાના માટે યાદ જોઈએ. પોતે પણ સમજે છે, અમારી ફલાણાથી ખૂબ પ્રીત છે, એના આધાર વગર અમારું કલ્યાણ નહીં થશે. હવે એવી હાલતમાં જો મરી જાય તો શું થશે? વિનાશકાળે વિપરીત બુદ્ધિ વિનશ્યંતી, ધૂળ છાઈ પદ પામી લેશે. આજકાલ દુનિયામાં ફેશનની પણ ખૂબ મોટી મુસીબત છે. પોતાના પર આશિક કરવાના માટે શરીરને કેટલા ટીપટોપ કરે છે. હવે બાપ કહે છે, બાળકો કોઈના પણ નામ રૂપમાં નહીં ફસાઓ. લક્ષ્મી નારાયણની ડ્રેસ જુઓ કેવી રોયલ છે. તે છે જ વેશ્યાલય, એને કહેવામાં આવે છે વેશ્યાલય. આ દેવતાઓની આગળ જઈને કહે છે કે અમે વેશ્યાલયના રહેવાવાળા છીએ. આજકાલ તો ફેશનની એવી મુસીબત છે, બધાની નજર તે તરફ ચાલી જાય છે, પછી પકડીને ભગાવીને લઈ જાય છે. સતયુગમાં તો કાયદેસર ચલન હોય છે, ત્યાં તો નેચરલ બ્યુટી છે ને, અંધશ્રદ્ધાની વાત નથી. અહીંયા તો જોવાથી જ દિલ લાગી જાય, તો પછી બીજા ધર્મવાળાથી પણ શાદી લગ્ન કરી લે છે, મેરેજ કરી લે છે. અત્યારે તમારી છે ઈશ્વરીય બુદ્ધિ, પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બાપના સિવાય કોઈ બનાવી ન શકે.
તે છે જ રાવણ સંપ્રદાય. તમે અત્યારે રામ સંપ્રદાય બન્યા છો. પાંડવ અને કૌરવ એક જ સંપ્રદાયના હતા, બાકી છે યાદવ યુરોપવાસી. ગીતાથી કોઈ પણ નહીં સમજતા કે યાદવ યુરોપવાસી છે. તે તો યાદવ સંપ્રદાય પણ અહીંયા કહી દે છે. બાપ બેસી સમજાવે છે, યાદવ છે યુરોપવાસી, જેમણે જ પોતાના વિનાશના માટે આ મુસલ વગેરે બનાવ્યા છે. પાંડવોની વિજય થાય છે, તે જઈને સ્વર્ગના માલિક બનશે. પરમાત્મા જ આવીને સ્વર્ગની સ્થાપના કરે છે. શાસ્ત્રોમાં તો બતાવ્યું છે પાંડવ ગળીને મરી મર્યા પછી શું થયું? કંઈ પણ સમજ નથી. પથ્થર બુદ્ધિ છે ને. ડ્રામાના રાઝને જરાય પણ કોઈ જાણતા જ નથી. બાબાની પાસે બાળકો આવે છે. કહું છું ભલે ઘરેણા વગેરે પહેરો. કહે છે બાબા અહીંયા તો ઘરેણા શોભતા જ ક્યાં છે? પતિત આત્મા પતિત શરીરને ઘરેણા શું શોભશે? ત્યાં તો અમે આ ઘરેણા વગેરેથી સજેલા રહેશું. અથાહ ધન હશે ને? બધા સુખી જ સુખી રહે છે. ભલે ત્યાં ફીલ થાય છે, મહેસૂસ થાય છે કે આ રાજા છે, અમે પ્રજા છીએ, પરંતુ દુઃખની વાત નથી. અહીંયા તો અનાજ વગેરે નથી મળતું તો મનુષ્ય દુઃખી થાય છે. ત્યાં તો બધું મળે છે. દુઃખ અક્ષર મુખથી નીકળશે જ નહીં. સતયુગમાં દુઃખ શબ્દ નથી, નામ જ છે સ્વર્ગ. બાબા કહે છે યુરોપિયન લોકો પોતા એમને પેરેડાઇઝ કહે છે, સ્વર્ગને સમજે છે. ત્યાં ગોડ ગોડેઝ રહેતા હતા, એટલે એમના ચિત્ર પણ ખૂબ ખરીદ કરે છે. પરંતુ તે સ્વર્ગ પછી ક્યાં ગયું આ કોઈને ખબર નથી. તમે અત્યારે જાણો છો કે આ ચક્ર કેવી રીતે ફરે છે. નવીથી જૂની, જૂનીથી ફરી નવી દુનિયા બને છે. દેહી અભિમાની બનવાની ખૂબ મહેનત છે. તમે દેહી અભિમાન બનવાથી આ અનેક બીમારીઓ વગેરેથી છૂટી શકશો. બાપને યાદ કરવાથી ઊંચ પદ પામી લેશો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ દેહધારીને પોતાનો આધાર નથી બનાવવાનો. શરીરોથી પ્રીત નથી રાખવાની. દિલની પ્રીત એક બાપથી રાખવાની છે.
કોઈના પણ નામ રૂપમાં નથી ફસાવવાનું. બીજું, યાદના ચાર્ટ યાદનો ચાર્ટ શોખથી રાખવાનો છે, એમાં સુસ્ત નથી બનવાનું. ચાર્ટમાં જોવાનું છે કે મારી બુદ્ધિ કોના તરફ જાય છે, કેટલો ટાઈમ વેસ્ટ કરીએ છીએ, સુખ દેવાવાળા બાપ કેટલો સમય યાદ રહે છે. આજનું વરદાન, ગ્રહસ્થ વ્યવહાર અને ઈશ્વરીય વ્યવહાર બંનેની સમાનતા દ્વારા સદા હલકા અને સફળ ભવ. બધા બાળકોને શરીર નિર્વાહ અને આત્મનિર્વાહની ડબલ સેવા મળેલી છે, પરંતુ બંને જ સેવાઓમાં સમયનો, શક્તિઓનું સમાન અટેન્શન જોઈએ. જો શ્રીમતનો કાંટો ઠીક છે તો બંને સાઈડ સમાન હશે, પરંતુ ગ્રહસ્થ શબ્દ બોલતા જ ગ્રહસ્થી બની જાઓ છો તો બહાનાબાજી શરૂ થઈ જાય છે. એટલે ગ્રહસ્થી નથી, ટ્રસ્ટી છીએ. આ સ્મૃતિથી ગ્રહસ્થ વ્યવહાર અને ઈશ્વરીય વ્યવહાર બંનેમાં સમાનતા રાખો તો સદા હલકા અને સફળ રહેશો. આજનું સ્લોગન, ફર્સ્ટ ડિવિઝનમાં આવવાના માટે કર્મેન્દ્રિય જીત, માયા જીત બનો. અવ્યક્ત ઈશારા, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. તમારું શિવ શક્તિનું કમ્બાઇન્ડ રૂપનું યાદગાર સદા પૂજવામાં આવે છે. શિવ શક્તિથી શક્તિ શિવથી અલગ નથી, શિવ શક્તિથી અલગ નથી. એવા કમ્બાઇન્ડ રૂપમાં રહો. આ જ સ્વરૂપને જ સહજ યોગી કહેવામાં આવે છે. યોગ લગાવવા વાળા નહીં, પરંતુ સદા કમ્બાઇન્ડ અર્થાત સાથે રહેવા વાળા. જે વાયદો છે કે સાથે રહીશું, સાથે જીવીશું, સાથે ચાલીશું, આ વાયદો પાક્કો રાખો. ઓમ શાંતિ.